વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં ચોકડી પર હપ્તા ઉઘરાવતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. અમદાવાદ કચ્છને જોડતા હાઈવે પર હપ્તા ઉઘરાવતો વિડીયો વાયરલ થયો છે. માલવણ નજીક ચાલતી આ ચોકડીનો વિડીયો છે, જેમાં ત્રણ જેટલા ઇસમો ચોકડી પર બેઠા છે. રોડ પર તેઓ આઈસરને રોકી રહ્યા છે અને આઈસર પાસેથી પૈસા લઈ પોતાના ખિસ્સામાં પૈસા નાખતા હોય તેવું પણ વિડીયોમાં દેખાયું છે. આ ત્રણ ઇસમો કોઈપણ જાતના ડ્રેસ વગર આઈસરને રોકી રહ્યા છે, ત્યારે આઈસર પાસેથી પૈસા લેતા હોય તેવો આ વિડીયો વાયરલ થયો છે. વિડીયો ઉતારનાર શખ્સને જોઈ જતા પણ માર માર્યો તેવી પણ ઘટના સામે આવી છે.
અમે ત્રીસ તારીખે સવારે વહેલા માલવણ પહોંચ્યા ત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો હતા. બજાણા પોલીસ સ્ટેશનની બાજુમાં માલવણ ચેકપોસ્ટ આવેલી છે, ત્યાં બાજુમાં એક રસ્તો જાય છે, ત્યાં કોઈક અજાણ્યા માણસો હતા જે સિવિલ ડ્રેસમાં હતા, દંડાઓ એમની પાસે હતા, એ લોકો ઉઘરાણું કરી રહ્યા હતા. ત્યારે અમે પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે અમારા ઉપર ડાયરેક્ટ કોઈ પણ પૂછપરછ પૂછપરછ કર્યા વગર અમારા ઉપર પાઇપથી અને લાકડીઓથી હુમલો કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ અમને ચોકીમાં ચેકપોસ્ટમાં લઈ ગયા, ચેકપોસ્ટમાં લઈ જઈને પણ અમને માર મારવામાં આવ્યો છે. અને આ બાબતે અમે ભાંભા સાહેબ સાથે બી વાત કરી છે કે અમે તપાસ કરશું, અમે એવો એમને જણાવ્યું છે.